જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને ભુજ સ્મૃતિવન ખાતે જિલ્લા કક્ષાના Yoga for One Earth One Health અને સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે મિયાવાકી વનના આહલાદક વાતાવરણમાં યોજાયેલા કાર્યક્રમમાં 2500થી વધુ યોગ પ્રેમીઓ જોડાયા હતા. આ તકે મંત્રી કુંવરજી બાવળિયાએ દરેક નાગરિકોને યોગમય જીવનશૈલી અપનાવવા, રોજિંદા જીવનમાં યોગને સ્થાન આપે તેવી લાગણી વ્યક્ત કરી હતી. મળતી માહિતી મુજબ, સમગ્ર કચ્છમાં યોગ દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ, તાલુકા કક્ષા તથા જ્યાં નગરપાલિકા છે ત્યાં સંયુક્ત ઉપક્રમ સાથે કુલ યોગ દિવસના 10થી વધુ કાર્યક્રમ યોજવામાં આવ્યા, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો તથા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અંજારનો કાર્યક્રમ આહિર બોર્ડિંગ ગ્રાઉન્ડ, ગાંધીધામનો કાર્યક્રમ રમતગમત સંકુલ, રાપરનો કાર્યક્રમ સ્વામિનારાયણ ગુરુકુળ, માંડવીનો કાર્યક્રમ ચુનીલાલ વેલજી ઉદ્યાન, નખત્રાણાનો કાર્યક્રમ ટીડી વેલાણી હાઈસ્કૂલ, મુન્દ્રાનો કાર્યક્રમ અદાણી પબ્લિક સ્કૂલ, અબડાસાનો કાર્યક્રમ ખરવાડ ગ્રાઉન્ડ છાડુરા, ભચાઉનો કાર્યક્રમ પટેલ બોર્ડિંગ અને લખપતનો કાર્યક્રમ પીએમ લીંબાણી હાઈસ્કૂલ દયાપર ખાતે યોજવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, કલેક્ટર આનંદ પટેલ, પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડા, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, નિવાસી અધિક કલેક્ટર ડીપી ચૌહાણ, ડીઆરડીએના ડાયરેક્ટર નિકુંજ પરીખ, ભુજ પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ જાદવ, ભુજ ગ્રામ્ય મામલતદાર એન શર્મા, સ્મૃતિવનના મેનેજર મનોજ પાંડે સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, યોગ સાધકો તેમજ બહોળી સંખ્યામાં યોગ પ્રેમી જનતા ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કચ્છ જિલ્લા યોગ કોઓર્ડિનેટર સંત રામદાસજી દ્વારા યોગ પ્રોટોકોલની તાલીમ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મનન ઠક્કરે કર્યું હતું.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.